નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચાર, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. પીએમ મોદીની વધુ એક ગેરંટી, ખેડૂતોના દેવા થશે માફ, ખેડૂતોના ખાતામાં પૈસા જમા, મફત અનાજ વિતરણમાં ફેરફાર, માત્ર સો રૂપિયામાં મળશે કેન્સરની દવા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, લગ્ન માટે પોત્રીસ હજાર રૂપિયાની સહાય, ગુજરાતમાં નવા રોગનો ભરડો, ગોંડલ યાર્ડમાં મરચાંની મબલખ આવક, રેલવે મુસાફરોને મોટી રાહત. અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. માર્ચ મહિનો રાજ્યના ખેડૂતો માટે ચિંતાનો વધારો બની શકે છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ એક અને બે માર્ચ રાજ્યમાં કમોસમી વરસાદ થઈ શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પવનની દિશા બદલાઈ શકે છે અને ભારે પવન ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ પંદર માર્ચ સુધી રાજ્યના વાતાવરણમાં ફેરફાર જોવા મળી શકે છે અને કમોસમી વરસાદ થઈ શકે છે. પીએમ મોદીની વધુ એક ગેરંટી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ એક કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા એક વર્ષમાં અઢાર હજાર રૂપિયાની બચત થશે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે કહ્યું કે બે હજાર ચોવીસ પચીસમાં બજેટ રજૂ કરેલા વચગાળાના બજેટમાં આ માહિતી આપી હતી. થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શત પ્રતિશત ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી. ખેડૂતોના દેવા થશે માફ. ગુજરાતના ખેડૂતોને માથે એક લાખ કરોડનું દેવું. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પૂછવામાં આવેલા પ્રશ્નપત્રોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. ખેડૂતના ખાતામાં પૈસા જમા. ગઈકાલે દેશના લગભગ બાર કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો જમા કરવામાં આવ્યો. તેમજ ખેડૂતોને બે હજારનો પંદરમો હપ્તો નથી મળ્યો તેવા તમામ ખેડૂતોના બેંક ખાતામાં ગઈકાલે પંદરમો અને સોળમો હપ્તો એક સાથે એટલે કે ટોટલ ચાર હજાર રૂપિયા જમા કરવામાં આવ્યા. જ્યારે જે ખેડૂતોને બેંક ખાતામાં બંને હપ્તા જમા નથી તેવા તમામ ખેડૂતોને મિત્રો ઈ કેવાયસી કરાવીને આ બંને હપ્તા મેળવી શકે છે.
જેના માટે તમારે P M Kisan government dot in site પર જમણી બાજુમાં આવેલી કેવાયસી પર ક્લિક કરવું. હવે આધાર કાર્ડ નંબર કરતાં રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. ઓટીપી સબમિટ કરવાથી કેવાયસી પૂર્ણ થઈ જશે. તમે નજીકના કેન્દ્ર પર જઈને પણ કરાવી શકો છો. મફત અનાજ વિતરણમાં ફેરફાર. સરકારી સૂત્રોનું જણાવવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન ચલાવવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યએ અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી નહીં થાય ત્યાં સુધી આ કામ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ પ્રક્રિયા શરૂ કરવા માટે ઈ લૂપ મશીનને સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે. માત્ર સો રૂપિયામાં મળશે કેન્સરની ટેબ્લેટ. ટાટા કેન્સરની દવા શોધી રહી છે. તેણે ખુલાસો કર્યો છે કે તે ટેબ્લેટ સો રૂપિયામાં મળશે. ડોક્ટરોએ કહ્યું કે સામાન્ય રીતે કેન્સરની સારવાર પાછળ લાખોથી કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, પરંતુ અમે આ દવા ખૂબ જ ઓછી કિંમતે ઉપલબ્ધ કરાવીશું. માત્ર હવે એફ ડબલ એસ એઆઈની મંજૂરી રાહ જોઈ રહ્યા છે. જાણવા મળી શકે છે કે મંજૂરી મળ્યા બાદ ટેબ્લેટને જૂનથી જુલાઈ વચ્ચે માર્કેટમાં ઉતારવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે જણસીની આવક ઢગલાબંધ આવક થઈ. વહેલી સવારથી જ ખેડૂતો પોતાનો પાક લઈને માર્કેટ યાર્ડમાં પહોંચી ગયા હતા. આજે કપાસની બે હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ભાવ તેરસો પંચોતેર રૂપિયાથી સોળસો એંસી રૂપિયા મળ્યા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે ખેડૂતોના કપાસના સારા ભાવ મળ્યા હતા, જેથી ખેડૂતોના અલગ જ ખુશી જોવા મળી હતી, કારણ કે છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને કપાસના ભાવ પંદરસોની આસપાસ મળી રહ્યા હતા, પણ આજે ખેડૂતોના ભાવ સોળસો એંસી રૂપિયા ભાવ મળ્યો હતો. લગ્ન માટે પોત્રીસ હજાર રૂપિયાની સહાય. સમાજમાં તમામ ધર્મોની સમાનતાને પ્રોત્સાહન આપવા માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમા સમૂહ લગ્ન યોજના ચલાવવામાં આવે છે. આ અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્ય સરકારે એક લાખ નવ હજાર ત્યાસી લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યા છે, જેમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં કુલ પંદરસો યુગલોના સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત યોજનાનો લાભ રાજ્યના એવા તમામ પરિવારોને મળશે જેમની વાર્ષિક આવક બે લાખ રૂપિયા સુધી છે અને છોકરીની ઉંમર અઢાર વર્ષ અને વરની ઉંમર એકવીસ વર્ષથી વધુ છે. નિરાધાર કન્યાઓ, વિધવા પુત્રીઓ, વિકલાંગ માતા પિતાની પુત્રીઓ, વિકલાંગ કન્યાઓને પણ લગ્ન માટે પ્રાધાન્ય આપવામાં આવશે.
ગુજરાતમાં નવા રોગનો ભડકો. હાલ ગુજરાતમાં બેવડી ઋતુ અનુભવાય છે. એક અઠવાડિયામાં રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં પાંચ ડિગ્રી સુધીનો ફેરફાર થયો છે, જેને કારણે શરદી, ખાંસી, કફ અને તાવના લોકો આવી રહ્યા છે. તેથી વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો થયો છે. પ્રાણીજન્ય રોગોના કેસમાં પણ વધારો થયો છે. એકલા અમદાવાદના સોલા સિવિલમાં હોસ્પિટલમાં વાયરલ ઇન્ફેક્શનના કેસ ચૌદસોને પાર નોંધાયા છે. ગોંડલ યાર્ડમાં મરચાની મબલખ આવક. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની મબલખ આવક થઈ રહી છે. ગઈકાલે એક જ દિવસમાં પોસઠ હજાર ભારીની આવક નોંધાઈ હતી. વાહનોની સો કિલોમીટર સુધીની લાઇન જોવા મળી હતી. મરચાના પ્રતિ મણ એક હજારથી ચાર હજાર રૂપિયાનો ભાવ બોલાયો હતો. ખેડૂતોના જણાવ્યા મુજબ વાતાવરણની અસરના કારણે આ વર્ષે મરચાનું ઉત્પાદન થોડા પ્રમાણમાં નબળું રહ્યું છે. રાજકોટ, મોરબી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, પોરબંદરથી મરચાની આવક થઈ હતી. રેલવે મુસાફરોને મોટી રાહત. રેલવે મુસાફરો માટે સારા સમાચાર. રેલવેએ કોરોના મહામારી પહેલા જે મુસાફરીના ભાડા હતા તે ફરી લેવાનો નિર્ણય કર્યો છે. આનો સૌથી વધુ ફાયદો પેસેન્જર ટ્રેનમાં રોજ મુસાફરી કરતા લોકોને મળશે. એક રિપોર્ટ પ્રમાણે રેલવેએ દરેક મેમુ ટ્રેનો અને ઝીરોથી શરૂ થતી ટ્રેનોના ભાડામાં અંદાજે પચાસ ટકા રૂપિયાનો ઘટાડો કર્યો. રેલવેએ અનરિઝર્વ્ડ ટિકિટ સિસ્ટમ એપમાં પણ ઘણા ભાડા અંગે નવા ફેરફાર સુધારો કર્યો છે.